મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપણે આવી ગયા છીએ અત્યારે ગાર્ડનમાં. પાછળ જો બધા હજી કસરત ચાલુ છે. સ્મિતભાઈ, તમે જમો છો ભાઈ? તો સ્કૂલે ક્યારે જવાનું તારે?
મમ્મી ખબર.
મમ્મીને ખબર? તો તને કેમ ખબર નથી? <laughs> મમ્મી સ્કૂલે જાય કે તું જાસ?
હમ
તારે એમ કહેવાય કે મારે સાડા બારનો ટાઈમ એમ કહેવાય. સવા બારે
સવા બાર.
સવા બારે નીકળે એટલે સાડા બારે સ્કૂલમાં પહોંચી જવાનું. આજે છેલ્લું પેપર છે, પછી પરીક્ષા પૂરી સ્મિતભાઈને.
પછી તમને તમે કહેતા હતા તરબૂચ નહીં ખાવા દો.
તું તરબૂચ પછી બીજા તું ખાલી કોઈને એટલું ટચ નથી કરવા દેતો, તો અમે એવું જ કરીને.
પાંચનો દિવસ આવે.
શું હતું?
લેગિન્સ
લે, ચાલે એવું કે ન ચાલે?
ન ચાલે.
તો પછી
રોટલી લઈ જાઓ.
જમી લે ફટાફટ.
જમું જ છું પૈસા.
શું ભઈ સાહેબ, કોને ભઈ સાહેબ કેસ? નાનું બટકું લે બેટા. છાશ નથી લેવી તારે? કેમ? ચાલો મિત્રો, જો આપણે અત્યારે ઉપમા બનાવ્યો છે, સ્મિતભાઈ નાસ્તામાં લઈ જવાનો છે, સાથે સલાડ છે. તું શું લાયો?
લાવ જલ્દી. એ તારી સાંભળી એમાં ન હોય ગાંડી.
એ ઈમાં નાખમાં તન ભા તન ભાવે કે નથી ભાવતો? ચાલો આપણે નાસ્તો કરી લઈએ અત્યારે.
સ્મિત,
જય અંબે. જે જે કર્યું બેટા.
જય અંબે. સ્મિતુ, બાય. હરખું પેપર ભરજો બેટા.
ઓકે,
સ્મિત, આજે આજે છેલ્લું પેપર છે હો ને, પછી કાલથી તારે વેકેશન.
જય અંબે મમ્મીને.
સ્મિતુ, બાય. દીકો પગે લાગ્યું બેટા.
પેટ ફટાફટ.
માર્કેટમાં.
પાર્કિંગમાં જઈએ.
માર્કેટ પાર્કિંગમાં
માર્કેટમાં.
માર્કેટમાં, ઓકે. બટેકા લાવવાના છે ને, બટેકા લાવવાના છે.
માર્કેટમાં શાક લેવા જવાનું છે. સાબુદાણાની વેફર બનાવવાની છે એટલે બટેકા લાવવાના.
ચલો બેટા,
આવું.
જા જલ્દી, રાહ જોઈને ઊભા. પહેરવામાં જ કલાક કરશે. લાય પહેરાઈ દઉં.
આવી ગયું, આવી ગયું. Okay done, Bye.
Bye bye Smit. પૂછતો આવજો મેડમને કે વેકેશન છે કે. ચાલો ગયા છે ભાઈ.
ચાલો મિત્રો, આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ. જમવામાં આજે છે કોબી બટેકાનું શાક, છાશ ને રોટલી ને સલાડ ને. ચાલો જમવા બધાય. જમવા બેસી ગયા દીકુ? ચાલો આપણે જમી લઈએ.
ફરી એક દાદા ભલા છે.
જો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા પાંચ અને સ્મિતભાઈ અત્યારે તોફાને ચડી ગયા છે. ચાલો બધા તરબૂચ ખાવા. નીચે મૂકી દે, આ બાજુ લેતો આય, આ મૂકી દે નીચે, ચમચી લેતો આય. કેમ બે નો લાયો? ત્રણ લેતો આય, બધાને ખાવાનું, મમ્મીને ને બધાને. શું બોલો તો? દાદા નથી આપો ને એમ? દાદા પાસે રસ પીવો સારો લાગે કા? આમ જોઈ બેઠો ઈ. ઓસીકું કાઢ, ઓસીકું મૂકી દે. એપ્રિલ ફૂલ બની ગયું સ્મિત. એ તારી કોને કોને ખવડાવીશ તું?
મીઠું હોય ને તો એમાં ઓલું નાખી તો ન ભાવે.
ચાલો મિત્રો, આપણે તરબૂચ ખાવા બેઠા. મારા સ્મિતભાઈ તો સ્કૂલેથી આવે ને એટલે એને બીજું કઈ દેખાય દે, મસ્તી મસ્તી ને મસ્તી.
જો મિત્રો, આજે બનાવ્યા છે આલુ પરોઠા. ચાલો આલુ પરોઠા ખાવા.
થોડોક ખસી જા મારી દીકરા, આ બાજુ ઓરો બે.
પરોઠા મમ્મી વળતા જાય છે અને હું તરતી જાઉં. આ બે જમવા બેઠા છે.
થોડું જોરથી બોલાય.
આ બંને જમવા બેઠા છે. જો આ બે કાકા દીકરો બાંધે છે. અમારા સ્મિતભાઈ નો અત્યારે મગજ હાવ બેન્ડ વાગી ગયું છે.
બસ, એનો મામા મહિનો ચાલુ થયો ને એટલે.
વેકેશન પડ્યું છે એટલે ચાલુ થઈ ગયું છે એ બેનું.